સમાચારોમાં આગળ વાત કરીએ, કોંગ્રેસ અને રાહુલ ગાંધી દ્વારા વોટ ચોર ગાદી છોડ યાત્રા યોજી રાજકારણને ગરમાવવામાં આવી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ યાત્રા યોજી છે અને પ્રજાની વચ્ચે જઈ રહ્યા છે. મહીસાગર સંતરામપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરી મુદ્દે આ યાત્રા યોજી હતી, જે યાત્રા સંતરામપુર એસટી બસ ડેપોથી શરૂ કરી અને વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કર્યા. આ રેલીમાં મહીસાગર જિલ્લામાંથી તથા અન્ય તાલુકામાંથી મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો, વડીલો, નાગરિકો, યુવાનો, બહેનો અને ગ્રામજનો પણ જોડાયા હતા. સંતરામપુર તાલુકામાં કોંગ્રેસ દ્વારા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વોટચોર યાત્રા સંતરામપુર એસટી ડેપોથી પ્રારંભ કરવામાં આવી, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ બેનર અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી હતી અને સંતરામપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.